નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સાવરકુંડલાના મેરીયાણા ગામે બાણું લાખના વિકાસ કામનું ખાતમુહૂર્ત કરતા કર્મશીલ ધારાસભ્ય શ્રી મહેશ કસવાલા. રૂપિયા છ્યાસી લાખના ખર્ચે પ્રાથમિક શાળા, ત્રણ લાખના ખર્ચે બાપા સીતારામનો પુલ અને ત્રણ લાખના ખર્ચે સ્મશાનનો શેડ મેરિયાણા ગામે બનશે, શ્રી કસવાળા. ગામના સક્રિય સરપંચ શ્રી હિતેશભાઈ ખાતરાણીને તેમને સારી કામગીરી બદલ ધારાસભ્ય કસવાળાએ બિરદાવ્યા. સાવરકુંડલા લીલિયા વિસ્તારના ધારાસભ્ય મહેશભાઈ કસવાળા ચૂંટાયા બાદ સરકારશ્રીમાંથી માતબાર રકમો સાથે અનેકો વિકાસના કામો લાવી રહ્યા છે અને તેનું પરિણામ સાવરકુંડલા લીલિયાની જનતા જોઈ રહી છે. ત્યારે મેરિયાણા ગામે વિવિધ વિકાસના કામોના ખાતમુહૂર્ત કરવા પહોંચ્યા હતા, જેમાં મેરિયાણા સરપંચ, જિલ્લા પંચાયતના ચેરમેનશ્રીઓ, તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, ભાજપના આગેવાનો અને ગ્રામ પંચાયતના સદસ્યો તથા ગ્રામજનોની હાજરીમાં રૂપિયા છ્યાસી લાખના ખર્ચે પ્રાથમિક શાળા તથા રૂપિયા ત્રણ લાખના ખર્ચે બાપા સીતારામનો પુલ અને રૂપિયા ત્રણ લાખના ખર્ચે સ્મશાન શેડનું ખાતમુહૂર્ત કર્યું હતું. મેરીયાણા ગામની બહેનો દ્વારા ધારાસભ્ય કસવાળાને શાલ ઓઢાડી, પુષ્પગુચ્છથી નમ્રતાપૂર્વક સન્માન કરાયું હતું. તેમજ ગામના લોકોએ ખૂબ જ હર્ષોલ્લાસથી ધારાસભ્યની કામગીરીને વધાવ્યા હતા. આ સાથે ધારાસભ્ય શ્રી કસવાળાએ પોતાના પ્રવચનમાં જણાવ્યું હતું કે આ કામોથી ગ્રામજનોની અભિવૃદ્ધિમાં વધારો થશે અને આવનારા સમયમાં પણ હજુ ઘટતું ગ્રાન્ટ આપવા માટે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. Reporter Nikunj Mehta, City Crime News, Savarkundla.